ડભોઇ તાલુકાના સાઠોદગામે પ્રાથમિક શાળામાં શિક્ષકો દ્વારા બાળકો પાસે સફાઈ કામ કરાવતા વાલીઓમાં આક્રોશ. ડભોઈ તાલુકાની અન્ય શાળાઓમાં પણ બાળકો પાસે કચરો વળાવવાના વારંવાર બનાવ બની રહ્યા છે, છતાં પણ તંત્ર કેમ જાગતું નથી? બાળકોના અભ્યાસ કરે છે કે શાળામાં કચરો સાફ કરે છે તેનું ભણતર પણ બગડી રહ્યું છે. વારંવાર ઘટના છતાં પણ કોઈ અધિકારીઓ દ્વારા આવા શિક્ષકો પર પગલાં લેવાતા નથી, જેને લઈને દરેક શાળાઓમાં આ રીતે બાળકો પાસે સાફ કરાવડાવે છે. વહેલી તકે કોઈ નક્કર પગલાં લે તેવી વાલીઓમાં માંગ ઉઠવા પામી છે. ડભોઇ તાલુકાના સાઠોદગામે સાઠોદ પ્રાથમિક શાળામાં આશરે 300 બાળકો અભ્યાસ કરે છે. છેલ્લા કેટલાય સમયથી શિક્ષકો દ્વારા શાળાના બાળકો પાસે શાળાનું કૌભાંડ અને શાળામાં સફાઈ કરાવાતી હોય, જેને લઈને બાળકોનો અભ્યાસ બગડે છે અને નાના ભૂલકાઓના મગજ ઉપર વિકૃત અસર પડે છે ના આક્ષેપ સાથે બાળકોના વાલીઓએ શાળા ખાતે આવી હોબાળો મચાવ્યો હતો અને વાલીઓનું કહેવું હતું કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ શાળાના શિક્ષકો બાળકોની પાસે સફાઈનું કામ કરાવે છે. શાળામાં અમે અમારા બાળકોને સારા અભ્યાસ માટે મોકલીએ છીએ, નહીં કે સફાઈ કામ કરાવવા માટે. અત્રે ઉલ્લેખનીય છે કે બાબત છે કે શાળાના તમામ વહીવટ અને પ્રવૃત્તિ ઉપર દેખરેખ રાખવા માટે શાળામાં એસએમસીના 9 સભ્યોનું બોર્ડ બનાવેલું છે.
અમારા સાઠોદ ગામની પ્રાથમિક શાળા છોકરાને ભણાવવા મોકલીએ છીએ, પણ એમને કચરો વરાવે છે.
કોણ સાફ સફાઈ
રજૂઆત કરેલી છે?
સાઠોદ ગામની પ્રાથમિક શાળામાં છોકરાને ભણવા મોકલીએ છીએ, પણ એમને સફાઈ કામ કરાવે છે.
કોણ કરાવે છે?
પ્રિન્સિપાલ.
તો હું કેવું છે તમારા બાબતે?
કચરો એ નાખે ના અને સાઈડમાં મુકાવે. માણસો મૂકેલા છે કર્મચારીઓ સફાઈ માટે, પણ એ લોકો કંઈ કરતા નથી. છોકરો પાસે જ કરવા કામ.
પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. સફાઈ કામદાર અમે નિમેલા જ છે. 1800 રૂપિયા ગ્રાન્ટ છે, એમાંથી 500 રૂપિયામાં અમે મેદાન વળાવીએ છીએ અને 700 રૂપિયામાં શૌચાલયની સફાઈ કરાવીએ છીએ. પરંતુ સફાઈ કામદાર સફાઈ કર્યા પછી ગામ મેદાનમાં ઝાડ પણ એટલા બધા છે અને પાનખર ઋતુય છે, એટલે કાયમી પાંદડા એટલા બધા પડે છે અને વાંદરાનો ત્રાસ એટલો બધો છે, એટલે થોડીક જ વારમાં આખું મેદાન ગંદુ થઈ જાય છે. તો આખો દિવસ ગંદકી રહે તો પછી સફાઈ કર્મચારી તો એક જ વાર સફાઈ કરીને જતું રહે, પછી આખો દિવસનું સફાઈનું શું? અને બાળકો તો નાના છે, એક ઘર હોય એમાં જ એની મમ્મીએ જો 4-5 વાર વાળવું પડતું હોય તો આખો દિવસ 300 બાળકોનો કચરો તો પડવાનો જ. એટલે બાળકોમાં જો થોડું ઘણું એ સાફ કરે અને એનો જ કચરો ઉઠાવે તો મારા મત મુજબ કદાચ ભલે આમ એવું લાગતું હશે કે ગુનો છે, પણ સફાઈ પછી આખો દિવસ તો પછી એવું કરવું પડે કે જેવી રીતે શિક્ષકની નિમણૂક કરે છે એવી રીતે સફાઈ કર્મચારી પણ અમને આખો દિવસનો મળે તો પછી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કાયમી આવી જાય.
તો એટલે બાળકો જે અત્યારે સફાઈ કરે છે યોગ્ય છે આપના મત મુજબ?
બાળક સફાઈ કરે છે યોગ્ય તો નથી, સફાઈ કર્મચારી મેં રાખ્યા જ છે, પરંતુ એકવાર સફાઈ કરીને જતો રહે પછી આખો દિવસની ગંદકીનું શું કરીએ?
એટલે બાળકો જોડે સફાઈ કરાવીએ.
હા, એટલે એ પછી કચરો બાળક ઉઠાવે છે.
અમારા સાઠોદ ગામની પ્રાથમિક શાળા, એની અંદર અમારા બાળકો ભણવા મૂકીએ છીએ અને શિક્ષકો એમની કને કચરા પોતું કરાવે છે. અમે વારંવાર કીધું પણ કોઈ માનતા નથી અને એમને કામવાળીઓ રાખ્યો છે, પણ કામ એમની કને કરાવે, બાળકો જ કને કરાવે છે. એ પગાર આપીએ છીએ કે અમને સરકાર 1800 રૂપિયા ગ્રાન્ટ આપે છે, તો એની અંદરથી અમે 700 રૂપિયા શૌચાલયના આપીએ છીએ અને 500 રૂપિયા સફાઈના આપીએ છીએ. પણ શૌચાલય તો બધા એવા ને એવા ખરાબ ને ખરાબ છે. શૌચાલય પણ અમે તપાસ કરી, કોઈ શૌચાલય સાફ કરેલું નથી. આથી કરીને અમે વારંવાર કીધું 6 મહિનાથી, પણ હજુ અમારા જે પ્રિન્સિપાલ ખરા, પ્રિન્સિપાલ કોઈ આચાર્ય સાંભળતા નથી અમારું આજે, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું છે. અને વારંવાર આવું થવા જાય છે અને કાળજી નહીં લેવામાં તો અમે અમારા બાળકોને સ્કૂલમાં મૂકવામાં નહીં આવે અને તારું સ્કૂલનું મારી દઈશું.
શું કહેવું છે સરકારને તમારું?
એમાં સરકારને જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય એ જલ્દી કરે.